ભુજ રઘુવંશી_સોશ્યલ_ગ્રુપ મહિલા પાંખ દ્વારા હોટલ વિરામમાં પાંચમા નોરતાની ઉજવણી કરવામાં આવી. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ અવની ઠક્કર, હું શ્રી રઘુવંશી_સોશ્યલ_ગ્રુપ મહિલા પાંખની પ્રમુખ છું. તેર વર્ષથી આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આજે આ પાંચમા નોરતે પાંચ મહિલા મંડળ આવ્યા છે અને ચિલ્ડ્રન્સ રાઉન્ડ છે. ત્રણથી સાત વર્ષ અને આઠથી અગિયાર વર્ષ બે કેટેગરી રાખી છે અને આજે ખૂબ જ એવો સારો અમને રિસ્પોન્સ મળ્યો છે. ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને અમારા દાતાશ્રીઓનો અને મહેમાનશ્રીઓનો કે જે લોકો સદાય અમને સહાય કરે છે એમનો હું અહીંથી આખી ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આશાપુરા ન્યૂઝ ચેનલ અને વિરામ હોટલ શ્રી સાત્વિક સાત્વિકદાનભાઈ ગઢવીનો પણ હું ખૂબ ખૂબ અહીંથી આભાર માનું છું.
હું ડૉક્ટર હેમાલી ચંદે આજે અહીંયા વિરામ ખાતે રઘુવંશી_સોશ્યલ_ગ્રુપની જે વર્ષોથી પ્રણાલી ચાલી આવી છે તે અનુસાર એમાં જજ તરીકે આવી છું. મારું સૌભાગ્ય છે, દર વર્ષે તેઓ મને આમંત્રિત કરે છે અને હું અહીંયા આવી અને બહેનો સાથે સમય ફાળવી શકું છું, એ મારું પોતાનું સૌભાગ્ય છે. આપણે કહીએ છીએ ને, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો. આ શક્તિ એક સાથે ધરતી પર ઉતરી આવી હોય ને એવો માહોલ અહીંયા સર્જાય છે. અમારી બહેનોનું આયોજન તો અદ્ભુત જ છે, પણ સાથે રમનારી બહેનોનો ઉત્સાહ જોવાલાયક હોય છે. એમાં પણ અનેક અલગ અલગ મંડળો, બાળકો, એ લોકોનું પ્રેઝન્ટેશન, એ લોકોનો ઉત્સાહ, જે લોકો દૂર દૂરની ગરબીમાં નથી પહોંચી શકતા અને જે બહેનો ખૂબ જ શોખીન છે એના માટે આ આયોજન સર્વોત્તમ છે. અમારા સમાજનું આયોજન છે એટલે નહીં, પણ અમારા બહેનોની મહેનત, તમે આખું આયોજન પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી જોશો તો તમને પોતાને અનુભવ હશે કે સર્વોત્તમ જ છે. અને એમાં જે બહેનો ઉત્સાહથી ભાગ લે છે ને એ જોઈને એમ થાય છે કે આ આયોજન વર્ષો વર્ષ ઉત્તરોત્તર બહુ સરસ રીતે આગળ વધે એવી મારી શુભેચ્છા. આભાર.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.